હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું સૌની સાથે કનેક્ટ કરું છું તમારી સાથે વાત કરવા માટે, because of એક સારા ગુડ ન્યૂઝ જે મેં તમને વાત કરી હતી, કેનેડાના બે પીઆર પ્રોગ્રામો જે લોન્ચ થયા હતા એના ઉપર માર્ક મિલરે બહુ જ સારું સ્ટેટમેન્ટ આપ્યું છે. માર્ક મિલરે એક બહુ જ સારી વાત કરી છે જે તમને લોકોને બી હું આજે તમારી સાથે શેર કરીશ અને તમને બી આની અંદર સમજશો, જાણશો અને તમારા માટે શું ઉપયોગી છે એ હું તમને ગાઈડ કરીશ. અને બહુ જ ઇમ્પોર્ટન્ટ આજે વાત હું તમારી સાથે કરવા જઈ રહ્યો છું. શાંતિથી વિડીયોને પૂરો જોશો, શાંતિથી સમજમાં આવશે. હવે તો કે આપણે વિડીયોમાં આગળ વધીએ અને મેં તમને કીધું સ્પ્રેડ મેક્ઝિમમ લોકો સુધી કરો તમે, અને ચેનલ તો તમે સબસ્ક્રાઈબ કરી રાખી હશે એટલે મારે કંઈ હવે કહેવાની જરૂર નથી, because આપણા વચ્ચે એક હવે એવો સંબંધ થઈ ગયો છે કે જે નોર્મલી કેવું છે કે અમુક વાતો કંઈ મતલબ નથી, આપણે ડાયરેક્ટલી ટોપિક પર જઈએ. હવે હું તમને કહું કે જે કેનેડાના ફેડરલ ગવર્મેન્ટ ઇમિગ્રેશન ઓફિસર જે છે માર્ક મિલર, આમનું બી આ જ પ્રોગ્રામ જે કેનેડાના બે નવા પ્રોગ્રામો લોન્ચ થયા છે, કેર ગીવર્સના અને હોમ કેર સપોર્ટ વર્કર્સ જે કહી શકો તમે, જે 17 જૂન જૂના પ્રોગ્રામો પૂરા થાય છે એની સામે રિપ્લેસમેન્ટ આવી રહ્યું છે. આની અંદર એપ્રોક્સિમેટલી 2024થી લઈ 2026 સુધીનો જે એમનો પ્લાન છે કેનેડિયન ઇમિગ્રેશનનો, એમાં 15,000 કેર ગીવર્સને કેનેડામાં પીઆર આપવાની ગણતરી છે. જેની અંદર હું તમને એવું કહું કે એઝ ઓફ ડેટા હું આજે જોઉં કે 30 એપ્રિલના રોજ જે ડેટા હતો એ ડેટા પ્રમાણે 5700 લોકોને એઝ એ કેર ગીવરના પ્રોગ્રામની અંદર પીઆર આપવામાં આવ્યા છે. જે લાસ્ટ પ્રોગ્રામો બે ચાલતા હતા એમાં એપ્રોક્સિમેટ 2019થી આ પ્રોગ્રામ ચાલતો હતો, એટલે ત્યાર સુધીની અંદર આ આંકડાઓ આપણી પાસે આવી રહ્યા છે. અને હવે નેક્સ્ટ જે છે એ 5700ના 3 ગણા. હવે અહીંયા આગળ હું તમને કહું કે ઇમ્પોર્ટન્ટ ટોપિક શું છે સમજાવું કે એનો મતલબ શું છે, કેનેડાને મેન પાવરની ડિમાન્ડ છે જ છે ને છે જ. 9 મિલિયન લોક કેનેડાના જે રિટાયરમેન્ટ થવાના છે. એપ્રોક્સિમેટલી જે ડેટા આવી રહ્યો છે એ પ્રમાણે હું તમને કહું 6 યર્સની અંદર આ વાતો કરવામાં આવી છે. તો આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે તમારા માટે કે જ્યાં આગળ રિટાયરમેન્ટનો મતલબ શું, આ પ્રોગ્રામને કઈ રીતે કનેક્ટ કરે છે આપ સમજો. રિટાયરમેન્ટ મતલબ 65નું રિટાયરમેન્ટ હોય કેનેડાની અંદર. આપણે ઇન્ડિયામાં 60, 62ની જે વાતો કરીએ એવી રીતના કેનેડાની અંદર 65ની એજ પર રિટાયરમેન્ટ ઓપ્શન હોય છે. તો એનો ઇનડાયરેક્ટ મતલબ એવો થયો કે જે 65 વર્ષના લોકો છે એમને સપોર્ટની જરૂર પડે એક તો એમની, અને આપણે જેવું કલ્ચર ત્યાં નથી. આપણે ઇન્ડિયામાં કેવું છે કે જોઈન્ટ ફેમિલી આ કલ્ચર છે, ત્યાં આગળ ડિફરન્ટ ફેમિલી છે, એમના બાળકો અલગ રહેતા હોય. તો 65 વર્ષના જે વૃદ્ધો થઈ જાય છે એ લોકોને એક કેર ગીવર એવું વ્યક્તિ મળે, સારું વ્યક્તિ કે જે જેન્યુઅલ હોય, જે એમની કેર કરે એન્ડ then એના બદલામાં એને સેલેરી આપવામાં આવે અને એક ફેમિલી એટમોસ્ફિયર એમને મળી રહે. Because પેલું કહેવાય ને કે 65 વર્ષની એજ હોય એટલે અલ્ટિમેટલી માણસ ફાઇનાન્શિયલી યા પર્સનલી અલગ વસ્તુ છે, લેકિન ઇમોશનલી બી અમુક વસ્તુ એને જોતી હોય. તો આ એક વસ્તુ જે હોય છે કે જે કેનેડાના મેઇન ફોકસ તરીકે માર્ક મિલરે બી આજ વાત કરી કે લગભગ લાસ્ટ 5 વર્ષથી બી આ પ્રોગ્રામે આ બધા લોકોને એક ઇમોશનલી બહુ સારો સપોર્ટ આપ્યો છે. એન્ડ then આપ દેખો કે શું કહેવાય, બાકી કામ બાબતે એને કેર તરીકે તો સપોર્ટ આપ્યો જ છે ઓલરેડી. હવે હું તમને વાત કરું કે જે 2019થી જે એમનો એક પ્રોગ્રામ ચાલતો હતો, હોમ ચાઇલ્ડ કેર જે પ્રોવાઈડર હતા, આ પ્રોગ્રામને લગભગ 5700 લોકોને જે પીઆર આપ્યું કેનેડાએ, આ લોકોએ એક બહુ મોટો પાર્ટ ઇસ્યુ કર્યો છે અને જે લોકોને જે એમના કેર ગીવર્સ તરીકે જ્યાં બી એ લોકો રહ્યા છે એ લોકોને સારી રીતે એમણે કેર કરી છે. માર્ક મિલરના બી સ્ટેટમેન્ટમાં આ જ વાત હતી અને એણે એ જ વાત કરી કે આ એક એવો પ્રોગ્રામ છે કે જે one type of man power, economy, આ બધી વસ્તુ તો ઠીક છે કે સાઈડમાં છે, બટ ઇમોશનલી અને એક કહેવાય ને કે એક વૃદ્ધ લોકો, સિનિયર સિટીઝન્સને એક ફેમિલી સપોર્ટ તરીકે બહુ સારી વાત છે. તો આ પ્રોગ્રામ આ રીતે આને લોન્ચ કર્યો છે. આના આંકડાઓ પ્રમાણે અગર જોઈએ તો 5700ની સામે 15,000ની વાત છે, જે બહુ જ એક સારી વાત કહેવાય. અહીંયા હવે જો માહિતી સારી લાગી છે તો એક શેર કરી દો. આપણે એક ઓરલ બ્રીફિંગ હું તમારી સાથે આપી દઉં કે નોર્મલી કેનેડાએ જે બે પ્રોગ્રામ લોન્ચ કર્યા જૂને 2024 નોર્મલ કેર ગીવરના જે એમના પ્રોગ્રામો હતા એ પૂરા થઈ રહ્યા છે, એટલે નવા કેર ગીવર્સના પાયલોટ પ્રોગ્રામો લોન્ચ કર્યા છે કેનેડાએ, જેમાં 15,000 લોકોને 2024થી 26માં લેવાની વાત કરી રહ્યું છે કેનેડા. અને જે બહુ એક ગુડ ન્યૂઝ બી કહી શકું ને બહુ સારી વાત છે તમારા માટે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા માટે એક મેં વિડીયો આપ્યો છે તમને ઓલરેડી કે જેમાં 12th minimum છે, સીએલબી લેવલ 4 છે, જોબ ઓફર છે કેર ગીવરનો. તો આ બધા એક ઓપ્શનો તમારા માટે સારા છે. અને બાકી તમારા પાસે કોઈ બી અમારા માટે સવાલ હોય તમે કોમેન્ટમાં કરી શકો છો. અને જો માહિતી સારી લાગી એક લાઇક કરી દેજો. Spread education, support education.